આપણે બાજી રમીએ પણ મારા કાકાને ખબર પડવી ના જોઈએ. તમે ચિંતા કરશો નહીં જોનભા, કોની વાત કૂતરોને પણ ખબર નહીં પડે. પેલો બાજી લેવા ગયો છે, કેટલા આવ્યો હજી બાજી લઈને આવ્યો નહીં. આપણે વહેલા વહેલા આવીને બેસી જઈએ પણ બાજી લઈને એ આવ્યો નહીં હજી.
પૈસા હું તો લઈને આવ્યો.
પૈસા લઈને આવ્યો હું? તમે તો લઈને આવો 5-6 હજાર રૂપિયા, પણ એટલા હું તો 100 રૂપિયા જ લઈને આવ્યો.
ઘર કે શું ચાલી ગયા?
જો 100 રૂપિયા તો હું અમે તો 5-6 હજાર રૂપિયા કરી જવાનો. ખાલી પેલા એક ફેર આપવા દે.
આબા દે બાજી લઈ.
હા, બાજી લેવા ગયો તો જોનભા.
લે જોનભા, જોનભા, પેલા જૂનો પત્તો ફાડી નાખી દીધો.
કઈ ના બાજી લેવા ગયો તું?
આ નવો પત્તો, જૂનો ફાડી નાખી દીધો પત્તો.
પોચ વાળી બાજી લાગે અરે.
હવે રમવાથી કોમ તમારે લેડો, હું જઉં મારે કોમ.
આ તો પંતો પછી હું ના દેખાય જાય, કોક નખ મારે તો. જોનભા જોકર કાઢ દેવ કરી રાખું.
જોકર કાઢ નાખો.
હા, કાઢ નાખવા દો.
એક જ હશે જોકર.
વાત સાચી, એક જ આવી તે મારે ડ્રાઈવર લાગો હો રમવાના.
હા.
જતા તમે પાડો. તમે જોનભા, હું પૈસા મેકી દીધા બરોબર.
હા,
બે ગધેડા હું કરો?
ઓય ગણિત શીખીએ કાકા.
ગણિત પૈસાથી ગણિત શીખાય?
તા જો.
આ તો પૈસા આવે.
આવું
આ તો કાગળ હે.
કાગળ લા લઈ જાઉં.
લાગે ગોડા લાગે તાર કાકો.
મગજ નહીં.
હા, મને બધા મેલ રે પૈસા આપણે ડાયરેક્ટ પત્તા ના મળે કાકા.
મગજ નહીં.
આ તો બાજી અમે એવા પૈસે લાય.
પત્તો લાવ. પૈસા લાદું હો, પત્તો લાવ.
આવું તો ના હોય. 20 રૂપિયા ખર્ચ્યા
એ કાકા, આવું ના હોય.
ના મળે. બાજી લઈ આવજે ભાઈ કાલ પાઈ બરોબર. આ તો તરતા કાકો લઈ જાય બાજી, તું લઈ આવજે, પણ મારો કોઈ લેવા દેવા નહીં.
કોને લઈ આવ? હું નહીં લાવું.
જો ખોખું બોખું કાલ કાલ ફેરથી રમવા બંધ થાય કોઈ તો હવે રવા દે, મેં રમવું જ નહીં હવે મારે પણ.
લે ખોખું લઈ જા, હું બાજી નહીં લાવું.
તાર અંકા અમે હું પૈસા પૈસા ના મળો.
મારા પૈસા રાખે દે પૈસા.
અમે તમે તો મેલ્યા તા કોઈ વાત કરો કે હું આલુ પૈસા ખોખું ઘેર લઈ જઈ અને આ બાજી બીજી ભરાવજો તો કયું કીધું.
તો નવો પત્તો લાયો.
તમે નવો પત્તો લાવો, ગમે તે પત્તો લાવો પડ્યા તમારા ઘરાયા વગર છોડવાનો નહીં.
અરે કાકા જ નહીં.
પાવ તાર બાજી જોઈ લઈએ. હો પેલા પૈસા મેકો.
પૈસા કેટલા દાવો કયો?
100 રૂપિયા આવી જાવ ના હોય તો.
100 રૂપિયા?
હા હા હા, આવી જાઓ.
100 રૂપિયા હાલો ના, 100 રૂપિયા હાલો, બરોબર.
હા લઈ લે. હા હા, 200.
ચાલો ભાઈ બાજો લો, તીનું બંધ.
તેનું બંધ ડાયરેક્ટ જોયા વગર.
હા, આ તો તમે ખાલી જ કરવાનો છો.
હા હા, ઓમાં સર ના
હા, સરબત બે પણ ના હોય અમારે યાર.
લેવા તાન મારે કેટલા નાખવાના છે?
સાઈન
લેવા સાઈટ આયા તાન.
ના કોઈ પૈસા નાખો યાર પેલા, બાકી ધંધો નહીં થતો.
લેવા.
સાઈન આયા, હું જોઈ લઉં તાર તો બંધ કરું એવું છે.
હા, જોઈ લે જોઈ લે, બંધ નહીં કરો, તમે જોઈ લ્યો. હા, હું નાસી કોઈ બંધ કરવાનું ચોથી આવો.
આ સાઈન આય હો આયા તો ડાયરેક્ટ.
હેડો હેડો હેડો. હા, હો આયા.
હા,
મોબાઈલ નહીં લાય. હેડો, મોબાઈલ અમે ઘેરથી લેતા આવું. ગીરવી હેડો, હાઈટ આયા.
હો આવવાનું છે.
હા, હો આયા હેડો.
ખાતું કોણ છે યાર, પૈસા નહીં તમારા પાસે.
હા, હું આવી દઈએ બધા પૈસા, પૈસા તમારે મળી જાય.
આયા હો મારા
હા હા, આયા આયા.
મારા પાસે મારે એવું જ છે તમારે જેવું.
હમ હમ
છેલ્લે પડ્યો બીજા જોઈ લે કાલ.
હમ ખોલ દે હવે તાન.
ખોલાડો હું સર. અરે એકો ખુલ્યો
આ રે કલર.
લે બંને
હું તને નતું કીધું? હા,
ભિખારી કરે તું.
હું તમને કીધું તું કે રમવા આવતા નહીં અમાર જોડે, તોય તમે રમવા આયા.
બરોબર. ઓછીના 100 રૂપિયા લાવો રમ્યા એકદમ.
હા ના, 100 રૂપિયા ભાઈ.
હાલે યાર, પતી જાય યાર, 100 રૂપિયા
આખો દાડો હું પેદન તો આયા તા કે મને કીધો ના રમાડો કે રમાડો.
એટલા ચાલે એ તો.
એ બાઈ ગીરી મેકીને જેલા પા માર ઘેર. અરે આ તો આ દોનાનો ખાલી કોમ છે. આ બાજુ ભૂ પડી ગઈ.
હા, 50 નું આવી ગયો, 50 નું
હા, પચાનો આ 50 આવી ગયો. તમે તાર લે અંદામ ભાઈ.
હજી સર
50 આવી ગયો.
દાવ મેળવો ભાઈ તમારો.
સર આવો, સર પાડીએ ના, સર નહીં પાડો.
સર પાડ દે પાડ દે પંજો બરોબર.
પાડીએ. પંજે પંજે
દાવ તો મેલો.
દાવ દાવ થઈ ગયો છે. લે ભાઈ, હા આપે લઈ લઈએ 50 અમે, બરોબર?
હા
તમારે દાખ આવી ગયો અમે. ના વાહ, હે ભૂલી ગયા.
હા,
અલ્યા યાર, હું બાજીનો કારીગર છું.
ખેલ કરીને ભાઈ પૈસા જો આયા ધૂપ પડી જાય યાર.
લે હા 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 ના, હજી મારે જોવું પડે હરખું યાર.
હા, એ ખુલી જાય ને.
કશું સનાઈ જો આ ખબર પડી ના ચમન ન તો આજ તો હું ગયો.
આ 50 લેવાનો, 50 લેવાનો.
હા ઓ પચાય મારા તારી હવારે મેકી દે તો સારી વાત છે.
અમે 50 આયા.
આબા તો દે, મેકી દે. લ્યો તો અમે 50 આયા હો. લ્યો
પૈસા ખૂટે છે,
50 આયા. હવે તો પૈસા મો નહીં આલું, હવે પૈસા મો નહીં આલું હો.
ખૂટે છું. ઘેર જઈને આવું,
ઘેર જઈને નહીં, ઘેર જઈને બે જઈને ના ચાલે.
ઘેર ઘેર પૈસા પડે યાર.
એ ધંધો ચાલે જ નહીં. બાકી ધંધો જ બંધ કરી દે. તો એ કે મોબાઈલ નહીં લાયા, પૈસા નહીં, ઓમ નહીં, હવે મેકો થાય.
ખોલ દે ખોલ દે ખોલ દે.
હા હા, ખોલી દે, ખોલી દે, તમે ખોલી દે.
જો પંજો હતો અને આ સગ્ગો લાઈન થઈ ગઈ, થઈ ગઈ ને.
તમે તો બનાવો. આ નવો છે, આ નવો થઈ ગયો. મારે કોઈ નહીં, પણ તમારા પૈસા પેલા મિલો પછી તો તમારે કોઈ નહીં.
આ સગ્ગો છે પણ આવું
જો મારે ગોલ્લે છે, ગોલ્લે ભારે છે, બધા કહેવાય.
આ પણ સગ્ગો, આટલી સગ્ગો નહીં.
લે ગોલ્લે તમે ભારે છે.
અલે એ
એ પૈસા લે, પૈસા લે, પૈસા લે.
પૈસા.
લે આ તારી પેલા એનું હોરાને વાગવા માંડ્યું પોલીસ વાળાનું. જલ્દી હેડવાન કરો. બાજી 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 હો.